સુરતના ઉધના વિસ્તારમાં આવેલા એપી માર્કેટમાં ચાલી રહેલી રિપેરિંગની કામગીરી દરમિયાન બીજા અને ત્રીજા માળનો સ્લેબ ધરાશયી થતા એક ઇસમ ફસાયો હતો, જ્યારે એકને સામાન્ય ઈજા થઈ હતી. સુરતમાં ચોમાસાની સાથે જ જર્જરિત મકાનો ધરાશયી થવાના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે સુરતના ઉધના વિસ્તારમાં આવેલા એપી માર્કેટમાં સમારકામ ચાલી રહ્યું હતું. તે જ સમયે બિલ્ડિંગનો બીજો અને ત્રીજા માળનો સ્લેબ ધરાશયી થયો. એક વ્યક્તિ કાળમાટમાં ફસાયો હતો, અન્ય એક વ્યક્તિને સામાન્ય ઈજા થઈ હતી, જેને લઈ ફાયર વિભાગને જાણ કરાઈ હતી. તાત્કાલિક ફાયરની ટીમ સ્થળ પર દોડી ગઈ હતી. કાટમાળમાં ફસાયેલા ઈસમને બહાર કાઢ્યો હતો. તાત્કાલિક તેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયો હતો.
જી સાહેબ, કઈ માર્કેટ છે, કઈ જગ્યાએ શું ઘટના બની?
જી, આ ઉધના વિસ્તારમાં એપી માર્કેટ છે. ઉધના બસ ડેપોની બાજુમાં આવેલી માર્કેટ છે, જેમાં આજે અમને 12:30 આસપાસ કોલ મળેલો હતો, જેમાં ઉધના માન દરવાજા અને મજૂરાની ગાડીઓ આવેલી અને કામગીરી કરેલી, જેમાં ત્રીજા અને બીજા માળે સ્લેબ પડી ગયેલો અને સ્લેબમાં એક માણસ દબાઈ ગયેલો અને હાલ માર્કેટ ડિમોલેશનમાં જ હતી ને ડિમોલેશનનું કામ ચાલુ જ હતું. એસએમસીની નોટિસ આપેલી હતી અને અત્યારે માર્કેટ બંધ હતી.
આમાં કોઈ દબાયેલો હતો કોઈ?
હા, એક વ્યક્તિ દબાયેલો હતો, જેને અમે કાફી જહેમત બાદ બહાર કાઢેલો અને અત્યારે સિવિલ હોસ્પિટલ મોકલેલો હતો.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.